ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ અને આપણી ચેનલ સત્સંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પ્રથમ અધ્યાય, અર્જુન વિષાદ યોગ. ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું, હે સંજય, કુરુક્ષેત્ર નામક કર્મભૂમિમાં એકઠા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું તે મને વિસ્તારપૂર્વક જણાવો. પાંડવોની વિશાળ સેનાને વ્યૂહરચનામાં ઊભી રહેલી જોઈ યુવરાજ દુર્યોધને દ્રોણાચાર્યની પાસે જઈ બે હાથ જોડી નમસ્કાર કરી આ પ્રમાણે વચનો કહ્યા. હે આચાર્ય, આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદના પુત્રે વ્યૂહરચનામાં ગોઠવેલી પાંડવોની આ વિશાળ સેના તમે જુઓ. આ રણસંગ્રામમાં ભીષ્મ અને અર્જુન જેવા મહાપરાક્રમી ધનુર્ધારીઓ, મહારથી યુયુધાન વિરાટ, દ્રુપદ, પુરુજિત, કુંતીભોજ, શૈબ્ય, મહાપરાક્રમી યુધામન્યુ, વીર્યવાન ઉત્તમૌજસ, સુભદ્રાપુત્ર અભિમન્યુ અને દ્રૌપદીના પુત્રો સર્વે મહાપરાક્રમી, બળવાન અને મહારથીઓ છે. હે દ્વિજવર્ય, મારી સેનામાં પણ ઘણા જ શ્રેષ્ઠ નાયકો, એક તો આપ છો પિતામહ ભીષ્મ તથા મારો પ્રિય મિત્ર કર્ણ અને યુદ્ધમાં સદા વિજયી કૃપાચાર્ય તથા એવા જ અશ્વત્થામા, વિકર્ણ, સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા, જેમાં શકુની અને જયદ્રથ છે અને મારા માટે પોતાના પ્રાણ સમર્પણ કરવાવાળા એવા ઘણા વીર યોદ્ધાઓ છે કે જેઓ જુદી જુદી જાતની શસ્ત્રો વિદ્યામાં નિપુણ છે તેમજ યુદ્ધકળામાં પ્રવીણ પણ છે. આપણું આ અસંખ્ય સૈન્ય ભીષ્મ પિતામહ વડે રક્ષાયેલું છે, પાંડવોની સાથે લડવાને સમર્થ છે અને પાંડવોનું આ સૈન્ય ભીમ વગેરેથી રક્ષાયેલું છે, માટે આપણી સાથે લડવાને અસમર્થ છે. આપણા સંરક્ષક ભીષ્મ પિતા બંને પક્ષનું ભલું ઈચ્છનારા છે, જ્યારે તેમના સંરક્ષક ભીમ ફક્ત પોતાના પક્ષનું જ ભલું ઈચ્છનાર છે. તેથી તમે બધા મોરચાઓ ઉપર પોતપોતાની જગ્યાએ દ્રઢપણે ઊભા રહીને ભીષ્મ પિતા જ બધી બાજુથી રક્ષણ કરો.
યુદ્ધ કળામાં નિપુણ એવા વૃદ્ધ ભીષ્મ પિતાએ સિંહની સમાન ગર્જના કરી અને જોરથી પોતાનો શંખ વગાડ્યો. તેનાથી કૌરવોને અને દુર્યોધનને ઘણો જ હર્ષ થયો. પછી શંખો, નગારા, મૃદંગ, ઢોલ તથા રણશીંગા અને સામટા વાગવા લાગ્યા. આથી તેનો અવાજ ઘણો જ મોટો થયો. પછી સફેદ ઘોડા જોડેલા મોટા રથમાં બેઠેલા શ્રીકૃષ્ણ અર્જુને પણ પોતાના દિવ્ય શંખો વગાડ્યા. શ્રીકૃષ્ણએ પાંચજન્ય નામનો શંખ, અર્જુને દેવદત્ત અને ભયંકર કામોનો કરનાર વૃકોદર, એણે પૌંડ્ર નામનો મહાશંખ ફૂંક્યો. કુંતીપુત્ર મહારાજ રાજા યુધિષ્ઠિર અનંત વિજય શંખ, નકુલે સુઘોષ તથા સહદેવે મણિપુષ્પક નામનો શંખ વગાડ્યો. હે ધૃતરાષ્ટ્ર, મોટા ધનુષ્યોને ધારણ કરનાર કાશીરાજ અને મહારાજ શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન, વિરાટ રાજા અને અપરાજિત રહે તેઓ સાત્યકી અને દ્રુપદ તથા દ્રૌપદીના પક્ષે પુત્રો તથા સુભદ્રાના પુત્ર મહાબાહુ અભિમન્યુએ ચોફેર જુદા જુદા શંખો વગાડ્યા. આકાશ અને પૃથ્વીને ગજાવી મૂકતા અને પ્રચંડ શંખનાદે કૌરવોના હૃદયોને હચમચાવી નાખ્યા અને તેમજ જુસ્સાને અડધો કરી નાખ્યો. હે રાજન, શસ્ત્ર પ્રહારની તૈયારી થઈ રહી છે ત્યાં ગોઠવાઈને ઊભેલા કૌરવોને જોઈને ધનુષ્ય ઉઠાવી કપિધ્વજે અર્જુન શ્રીકૃષ્ણને ઉદ્દેશીને બોલ્યા. અર્જુન બોલ્યા, હે મધુસૂદન, કૃપા કરીને મારો રથ બંને સેનાઓની વચ્ચે ઊભો રાખો, જેથી હું યુદ્ધ કરવા ઈચ્છતા અને ઊભેલા બધાને બરાબર જોઈ લઉં કે મારી સાથે રણસંગ્રામમાં લડનાર કોણ કોણ છે. દુર્બુદ્ધિ એવા ધૃતરાષ્ટ્રપુત્રોનો પ્રિય કરવાની ઈચ્છાવાળા જેઓ યુદ્ધ કરવાને તૈયાર થઈ અત્રે એકઠા થયેલા છે તેમને હું એક નજરે જોઈ લઉં. સંજયે કહ્યું, હે મહારાજ ધૃતરાષ્ટ્ર, અર્જુને કહેલા વચનો સાંભળીને શ્રીકૃષ્ણ બંને સેનાઓના મધ્યભાગમાં અને જે તરફ ભીષ્મ, દ્રોણાચાર્ય તથા બધા રાજાઓ હતા તેની સામે રથને ઊભો કરીને બોલ્યા, હે પાર્થ, તું આ એકઠા થયેલી કૌરવોની સેનાને તું જો. અર્જુને વિષાદભરી બંને સેનાઓમાં ઊભેલા પોતાના વડીલો, પિતામહ, આચાર્યો, મામાઓ, ભાઈઓ, પુત્રો, મિત્રો, સસરા તથા સ્નેહીજનો જોયા. આ બધાઓને ઊભેલા જોઈને તેનું મન અત્યંત કરુણાથી ઉભરાઈ ગયું. એમ અર્જુન ખેદપૂર્વક આ પ્રમાણે બોલ્યો.
અર્જુન બોલ્યો, હે મધુસૂદન, યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા સ્વજનો અને સ્નેહીજનોને સન્મુખ ઊભેલા જોઈને મારા ગાત્રો ઢીલા થઈ ગયા છે, મારા રૂવાડા ઊભા થયા છે, મારા હાથમાંથી ગાંડીવ ધનુષ્ય નીચે પડી જાય છે અને સમગ્ર શરીરમાં કંપારી છૂટે છે. હે માધવ, મારું મનોબળ તૂટી રહ્યું છે. હું દ્રઢતાથી ઊભો થઈ રહી શકતો નથી. મારું મન જાણે ભમતું હોય તેમ મને લાગે છે અને હું સર્વે લક્ષણમાં અપશકુન સૂચવનાર ચિહ્ન જોઉં છું. હે કેશવ, મને ચારે તરફ ભયાવહ ચિહ્નો જ દેખાય છે અને કોઈ માણસ પોતાના સ્વજનોને મારીને સુખી થાય એવું સંભવ છે ખરું? અને જો એવું જ હોય તો મને આ સુખ, વૈભવ કે રાજસત્તા નથી જોઈતી. હે કૃષ્ણ, સ્વજનો અને સ્નેહીજનોની હત્યા કરી મળેલ વિજય, રાજ્ય અને સુખોને હું ઈચ્છતો નથી. હે ગોવિંદ, રાજ્યથી, વિષય ભોગોથી કે જીવનથી અમને શો લાભ છે? હે ગોવિંદ, જેમને માટે અમે આ રાજ્યો, ભોગો, સુખને ઈચ્છીએ છીએ તેઓ તો પોતાના પ્રાણ તથા પોતાનું ધન ત્યજીને યુદ્ધ માટે ઊભા છે. અહીં રણસંગ્રામમાં આચાર્યો, કાકાઓ, પુત્રો, દાદાઓ, મામા અને તેના સંતાનો, સસરા, સાસરિયાવાળાઓ, પૌત્રો, સાળા, બીજા બધા ઘણા સંબંધીઓ નજરે ચડે છે. મારા આ સ્વજનોના હાથે હું વીરગતિ પામું તો પણ તે મધુસૂદન, હું તેમને હણવા ઈચ્છતો નથી. ત્રણ લોકનું રાજ્ય મળે તો પણ હું આ સર્વને મારવા ઈચ્છતો નથી. તો પછી આ પૃથ્વીના રાજ્ય માટે તો કેમ જ મારું? હે કૃષ્ણ, અમારા પિતામહ અને મહારાજ ધૃતરાષ્ટ્રના પુત્રોને મારીને અમને શો આનંદ થવાનો છે? આ આતતાયીઓને મારવાથી મને તો કેવળ પાપ જ લાગશે. હે માધવ, આ કારણથી મારે આ મારા ભાંડુ અને ધૃતરાષ્ટ્રના પુત્રને મારવા તે મને યોગ્ય લાગતું નથી. સ્વજનને મારીને અમે શી રીતે સુખી થવાના? લોભવૃત્તિ અને ક્રોધથી બુદ્ધિ નષ્ટ થવાને કારણે એમને કુલક્ષય જે દોષ લાગવાનો છે અને મિત્રદ્રોહનું જે પાપ લાગે તે દેખીતું છે. તેથી હે જનાર્દન, ઉક્ત દોષને જાણવાવાળા અમે શું આવા પાપોમાંથી મુક્ત ન થઈ શકીએ? જ્યારે કુળનો નાશ થયો છે ત્યારે સનાતન કુળ ધર્મ નાશ પામે છે અને જ્યારે કુળધર્મ નાશ પામે છે ત્યારે સમગ્ર કુળ અધોગતિના માર્ગે વળે છે, જેને પ્રભાવે સમગ્ર કુળમાં અધર્મ ફેલાય છે. હે માધવ, અધર્મરૂપી કર્મને વશ થવાથી કુળની સર્વે સ્ત્રીઓ વ્યભિચારિણી થઈ જાય છે. હે કૃષ્ણ, તે વ્યભિચારિણી સ્ત્રીઓથી વર્ણસંકર સંતાનો ઉત્પન્ન થાય છે. કુળમાં જન્મ પામેલ વર્ણસંકર સંતાનો કુળનો નાશ કરે છે અને પોતાને પણ નરકમાં નાખવા જન્મે છે.
કુળનો નાશ કરવાવાળાઓના પિતૃઓ પિંડ અને જળની ક્રિયાથી રહિત થવાથી નરકમાં પડે છે. હે ગોવિંદ, આવા વર્ણસંકર સંતાનો કુળનો નાશ કરવાવાળા છે અને આવા પ્રકારના દોષના કારણે અમોને પરાપૂર્વથી પ્રાપ્ત થયેલો જાતિ, ધર્મ તથા કુળનો નાશ થાય છે. હે અનંતરૂપ, હે કમલપત્રાક્ષ, જેમના જાતિ આદિના કુળધર્મ નાશ પામ્યા હોય એવા મનુષ્યોને નિત્ય નરકમાં જ વાસ થાય છે એમ મેં સાંભળ્યું છે. અરે, મહાદુઃખની વાત તો એ છે કે અમે અમારા બાંધવો, અમારા સગાવાલા વગેરે મારી મહાપાપ કરવા તત્પર થયા છીએ, કેમ કે રાજ્ય સુખના લોભ અને લાલચવશ અમે અમારા સ્વજનોને મારવા ઊભા થયા છીએ. હે માધવ, હું યુદ્ધભૂમિમાં મારી રક્ષા કરવાનો પ્રયત્ન સુદ્ધા નહીં કરું અને શસ્ત્રોનો પણ ત્યાગ કરીશ. છતાં ધૃતરાષ્ટ્રના પુત્રો અને શસ્ત્રધારી કૌરવો જો રણમાં હણે તો તે પણ મારે માટે વધુ કલ્યાણકારી થાય. આમ કહીને રણભૂમિમાં શોકથી અત્યંત વ્યાકુળ થયેલા મનવાળો અર્જુન પોતાના બાણ સહિત ધનુષ્યને ત્યજી દઈ રથની પાછલી બેઠક ઉપર નિરાશ વદને બેસી ગયો. બોલો, પહેલો અધ્યાય સંપૂર્ણ. ઓમ તત્સદિતિ અર્જુન વિષાદયોગ નામનો પહેલો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.